ભારતીય જનતા પાર્ટીની શરૂઆત જેને કહેવાય એ એટી ફોરમાં ઇન્દિરાબેન ગાંધીનું મર્ડર થયું એ વખતે જે લોકસભાના ઇલેક્શન્સ થયા એમાં ભારતીય જનતા પાર્ટીના બે એમપી હતા. એમાં મહેસાણામાં ડૉક્ટર એ કે પટેલ અને એ પણ બાજપેયીની સભા મહેસાણામાં. સભા પૂરી થઈ પછી અમે લોકો અમદાવાદ બાય રોડ, મારી ગાડી આગળ ને પાછળ બાજપેયીની. એમાં નંદાસણ ગામમાં લોકો બધા ઊભા રહીને કે બાજપેયીનું સ્વાગત કરવું છે અને સભા રાખો.
બરાબર.
પણ સાગર રાયકા કોંગ્રેસના એ વખતે લોકસભાના ઉમેદવાર હતા. ખાલી દસ હજારમાં તે હારી ગયા. આ ન કર્યું હોત એમને તો એ જીતત. એમને મને એક વખત કીધેલું કે આ બાજપેયીની સભા ઉપર પથ્થરમારો મેં કરેલો, આવું સાગરે મને કીધેલું. એટલે ત્યાં સભા હતી, એમાં એક પથ્થર આવ્યો ને સીધો બાજપેયી નહીં વાગ્યો, એ બાજપેયી પડી ગયા, એના ઉપર હું આમ થઈ ગયો. પછી તો બધું ધમાલ થાય, સભા એક છે, પોલીસ પોલીસની. ત્યાંથી મહેસાણા ડીએસપી ઓફિસમાં ગયા, ડીએસપી પોલીસ એસ્કોટ આપીને બાજપેયીને. એટલે એક સીટ જીત્યા bjp, એ આ સાગરભાઈના સાહસથી, જે લાગણી દેવા દસ હજાર મતે.
પથ્થર મારાના કારણે.